જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય સડસઠ. બલરામે દ્વિવિદ વાનરનો વધ કર્યો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, અદ્ભુત કર્મ કરનારા, અનંત અને પ્રત્યક્ષાદિ પ્રમાણોથી જાણી ન શકાય એવા શ્રી બલરામે બીજી પણ લીલાઓ જે કરી હોય તે હું સાંભળવા ઈચ્છું છું, માટે તે મને કહો. શ્રી સુખદેવજી બોલ્યા, નરકાસુરનો મિત્ર દ્વિવિદા નામે એક પરાક્રમી વાનર હતો. તે સુગ્રીવનો પ્રધાન અને મૈદ્યનો ભાઈ હતો. તે પોતાના મિત્ર નરકાસુરની મિત્રતાનો બદલો લેવા દેશનો નાશ કરવા તૈયાર થયો અને શહેરો, ગામડાં, ખાણું તથા નેસડાઓમાં અગ્નિ રાખી તેઓને સળગાવી દેવા લાગ્યો. કેટલીક વાર પર્વતો ઉપાડી તેનાથી દેશનો કચ્ચરઘાણ બોલાવતો અને જ્યાં પોતાના મિત્રનો નાશ કરનાર શ્રીકૃષ્ણ રહેતા હતા તે આનર્ત દેશને તો ખૂબ જ હેરાન કરતો. દસ હજાર હાથી જેટલા બળનો તે કોઈ વેળા સમુદ્રની વચ્ચે ઊભો રહી બંને હાથથી તેનું જળ ઉછાળી કિનારા પર દેશોના ડૂબાડી દેતો. તે દુષ્ટ મહર્ષિઓના આશ્રમને વનસ્પતિઓનો નાશ કરી ઉજ્જડ કરતો અને વિષ્ઠા તથા મૂત્રથી યજ્ઞના અગ્નિઓને અભડાવતો. જેમ ભમરો કીડાને દરમાં પૂરે તેમ એ ગર્વિષ્ઠ વાનર પુરુષોને તથા સ્ત્રીઓને પર્વતોની ખીણો તથા ગુફાઓમાં પૂરી તેના દ્વારોને મોટા પથ્થરોથી ઢાંકી દેતો. તેમ દેશવાસીઓને હેરાન કરતો અને કુળવાન સ્ત્રીઓને દૂષિત કરતો તે અતિ સુંદર ગીત સાંભળી રેવતાચલ પર્વતમાં ગયો. ત્યાં કમળોની માળા પહેરતા યદુપતિ બલરામને તેણે જોયા. એ સર્વાંગે સારી પેઠે દેખાવડા સ્ત્રીઓના ટોળાની વચ્ચે રહેલા, મદિરા પીને ગાતા, મદ વિહ્વળ નેત્રોવાળા અને મદ ઝરતા હાથીની પેટે શરીરે શોભતા હતા. પેલો દુષ્ટ વાનર વૃક્ષની શાખા પર ચડી વૃક્ષોને કંપાવતો અને પોતાનું શરીર બતાવીને ખીખી શબ્દ કરવા લાગ્યો. તરુણ સ્ત્રીઓ સ્વભાવે ચપળ અને હાસ્યપ્રિય હોય તો જ છે તેની તેથી બળદેવની તે સ્ત્રીઓ વાનરનું જે જંગલીપણું જોઈ ખૂબ હસવા લાગી. એટલે પેલો વાનર પણ બલરામના દેખતા તેમની મસ્કરી કરી પોતાની ગુદા બતાવતો ભ્રુકુટીના ઈશારાઓ અને સામે ઊભવું વગેરેથી તે સ્ત્રીઓનું અપમાન કરવા લાગ્યો. ત્યારે યોદ્ધાઓમાં શ્રેષ્ઠ બલરામે ક્રોધાયમાન થઈ પથ્થરથી તે વાનરને માર્યો, પણ તે પૂર્વ તેમના પથ્થરને ચૂકાવી મદિરાનો કળશ લઈ જઈ બળદેવને કોપાવતો તથા હસતો મદિરાનો કળશ ભાંગી નાખી સ્ત્રીઓના વસ્ત્રો ખેંચી ચીરવા લાગ્યો. બળવાન અને મદથી ઉદ્ધતને વાનરે એ રીતે બળદેવજીને ન ગણકારી તેમનું અપમાન કર્યું.
તેનો એ અવિનય તથા તેણે દેશોને હેરાન કરેલા જોઈ બળદેવજી કોપી ઉઠ્યા. તેમણે એ શત્રુનો નાશ કરવાની ઈચ્છાથી મૂસળ તથા હળ લીધો, એટલે મહાપરાક્રમી દ્વિવિદે પણ સાગનું ઝાડ હાથથી ઉગામી વેગથી સામે ઘસીને બળદેવના મસ્તક પર તેનો પ્રહાર કર્યો. બળવાન બળદેવે મસ્તક ઉપર પડતા તે ઝાડને પર્વતની પેઠે સામેથી ઝીલી લીધું ને તે વાનરને મૂસળ માર્યું. મૂસળના મારથી તે વાનરના મસ્તકનો ભાગ તૂટી ગયો અને તેમાંથી વહેતી લોહીની ધારા પર્વત જેમ ગેરુથી શોભે તેમ તે શોભવા લાગ્યો. તેણે એ મૂસળના મારને જ ગણી ફરી બીજું ઝાડ ઉઠાવ્યું અને બળથી તેના પાંદડા વિનાનું કરીને અત્યંત ક્રોધાયમાન થઈ બળદેવજીને તે ઝાડ માર્યું, પરંતુ બળદેવજીએ તે ઝાડના સેંકડો ટુકડા કરી નાખ્યા. પછી તે વાનરે ક્રોધથી બીજું ઝાડ માર્યું ત્યારે તેના પણ બલરામે સેંકડો ટુકડા કરી નાખ્યા. એમ વારંવાર બળદેવજી ઝાડો ભાંગવા લાગ્યા ત્યારે ચો તરફથી ઝાડ ઉખાડી ભગવાન બલરામ સામે યુદ્ધ કરતા તે વાનરે આખું વન ઝાડ વિનાનું કર્યું. પછી અત્યંત ક્રોધે ભરાઈ તેણે બળદેવજી ઉપર પથ્થરોનો વરસાદ વરસાવવા લાગ્યો, પણ બળદેવજીએ રમત માત્રમાં જ તે સર્વના ભૂકા કર્યા. પછી તે વાનર રાજાએ તાડ જેવા બંને બાહુઓની મુઠ્ઠીઓવાળી બળદેવજી સામે જઈ તેમની છાતીમાં તે મારી તેને યાદવેન્દ્ર બળદેવજી પણ ક્રોધે ભરાઈને મૂસળ તથા હળ છોડી બંને હાથની મુઠ્ઠીઓથી જ તેની હાંસડીઓમાં પ્રહાર કર્યો, જેથી તે વાનર લોહી ઓકતો પૃથ્વી પર પડ્યો. હે કુરુસિંહ રાજા, વાયુને લીધે જળમાં જેમ નૌકા કંપે તેમ પડતા તે વાનરથી જળાશય, ગુફાઓ તેમજ વનસ્પતિઓ સાથે આખો પર્વત કંપી ઉઠ્યો અને આકાશમાં પુષ્પોની વૃષ્ટિ કરવા દેવો, સિદ્ધો તથા મુનીન્દ્રોનો જય શબ્દ, નમસ્કારનો શબ્દ તથા સારું થયું, સારું થયું એવા શબ્દો થવા લાગ્યા. એમ જગતનો નાશ કરી રહેલા તે દ્વિવિદ વાનરનો નાશ કરી લોકોની સ્તુતિ કરાતા ભગવાન બળદેવજી પોતાના નગરમાં દાખલ થયા. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય સડસઠ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.